તું તાર મામા ત્યાં રહેતી હતી, ટપાલ લખતી?
નહીં, એ તો નહીં, નથી લખી.
તે કોઈ દી ટપાલ લખી? કોઈ દી નહીં?
નહીં, કોઈ દી નથી.
તો એ તારે જિંદગીનો એક લાવો તે જવા દીધો. એટલે પેલા આમ જુનાગઢ ને એમ ભણતા ને, પછી લખી આમ માતુશ્રી તથા પિતાશ્રી બધા મજામાં ને, પછી બાનું ને દાદાનું ને ફઈનું, ઓલા બે ફઈનું ને ગુણુભાઈનું, બધા આખા ઘરના નામ લખવાના. એ થોડીક મજા નથી એટલે આનંદમાં નથી, નકર તો એ અહીંયા બેઠો અહીંયા આવ્યા વગર રહે નહીં. અને મારા નાના શાળાએ મહાદેવ.
બે બેનું પાછું આવી ગયું છે એટલે હમણાં પાછું ધડબડાટી ને એવું બધું ચાલુ છે.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે શનિવાર અને પાંચમ છે. આજે છે વિશ્વ સંદેશા વ્યવહાર દિવસ છે આજે, એટલે બધાની શુભકામના. સંદેશા વ્યવહાર તો અત્યારે તો બહુ આસાન થઈ ગયો છે, પણ આજથી 10-15 વર્ષ પહેલાં ખાસ કરીને જે જ્યારે ભણતા અને કોઈ સંબંધીની આપણે પૂછપરછ કેમ છો બધા પૂછવું હોય ત્યારે આપણે ટપાલ લખીને બધું કંકોત્રી બધું આ બધું એવું હતું કે બધું પોસ્ટમાં જતું ને એ 15 દિવસે 20 દિવસે ટપાલ મળે અને પછી ત્યાંથી જવાબ આવે. એટલે આવું બધો વ્યવહાર હતો પહેલાં સંદેશા વ્યવહાર. અત્યારે તો બહુ આસાન થઈ ગયું છે, એક સેકન્ડમાં ખબર પડી જાય કે આપણા સંબંધી બધા શું કરે, બધા મહેમાન શું કરે છે, બધા અલગ અલગ ગામની અંદર આપણે પૂછી શકીએ અને જોઈ શકીએ. પહેલાં તો બધું ટપાલ લખીને કરતા, અને અમે ખાસ ભણતા ત્યારે ટપાલ લખીને કંઈક નાસ્તા પાણી મગાવવા હોય બધે ભણતા ત્યારે હોસ્ટેલમાં ને એમાં તો ટપાલ લખતા કે આવો તે આ વસ્તુ લેતા આવજો ને આ લેતા આવજો ને આવું ટપાલ મળે 7-8 દિવસે ત્યાં ગામડે. એટલે આવું બધું પહેલાં હતું, એ પણ એક આનંદ હતો અને એ પણ એક મજા હતી. અત્યારે બધું નજીક થઈ ગયું, પણ એ જે આનંદ જે પહેલાંનો હતો એ અત્યારે દેખાતો નથી. પણ એ આખું ટપાલ લખવાનું ને મોકલવાનું ને એ બધું આખું બહુ આખું અલગ જ હતું. પણ આપણે સબ શરૂઆત તમને પણ આજે ભગવાનના પહેલાં દર્શનની કરાવું. અને અત્યારે વાગી ગયા છે 10:30 અને અમારા ભાઈ આબુ જોયો પણ બહુ આજ ખડખડાટ હશે એમ નથી, જો તોય દાંત તો કાઢી જ લે. કા ભાઈ? હે હે ને, જય શ્રી કૃષ્ણ. થોડાક મૂડમાં નથી, મજા નથી, બે ભેગું છે એટલે હરખા હસાતું નથી. કા ભાઈ, એવું છે ને? હા, એટલે આનંદમાંથી નકર તો ઠેકડા ઠેકડે મારે એવું છે. જો એમાં શું છે, આ બધું તડકો અને બધું ભેગું અત્યારે વાતાવરણ અત્યારે બધા ભેગા થઈ ગયા છે, એટલે બે વાતાવરણના લીધે અત્યારે પાછું જો વરસાદ જેવું વાતાવરણ, વાદળા ફૂલ થઈ ગયા છે એવું બધું છે. અને શુભ શરૂઆતમાં તમારા બેન જો અત્યારે ગયા છે ટ્યુશનમાં, બે બેન ઉઠી ગઈ છે અને ભાઈ ઉઠી ગયા છે, નાસ્તા પાણીમાં અડધા બાકીના બધા ઊભા છે ને હું વળી બેસું છું હવે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો બધા નાસ્તો કરવા.
હા, તું તાર મામા ત્યાં રહેતી હતી, ટપાલ લખતી?
નહીં, એ તો નહીં, નથી લખી.
તે કોઈ દી ટપાલ લખી? કોઈ દી નહીં?
નહીં, કોઈ દી નથી.
તો એ તારે જિંદગીનો એક લાવો તે જવા દીધો, એ આખો આનંદ જ. એટલે અમે તો બહુ લખતા, એમાં તો અમારે પાછું મારું એડિંગ હજી જો હાઈસ્વીસ બહુડી એડિંગ વાયસા જેવું હોય.
હે.
લખતા ને પેલા જુનાગઢ ને એમ ભણતા ને, પછી લખી આમ માતુશ્રી તથા પિતાશ્રી બધા મજામાં ને પછી બાનું દાદાનું ફઈનું ઓલા બે ફઈનું ગુણુભાઈનું બધા આખા ઘરના નામ લખવાના.
મેં તો હા. હા. હા.
બધા તમે મજામાં છો, અમે મજામાં છીએ. ખાસ જણાવવાનું કે ભણવાનું સારું છે, ન્યાય ઉનાળામાં લખતા ન્યાય વરસાદ સારો હોય છે, આયા વરસાદ સારો આવું. પછી બીજા પાનામાં નાસ્તાનું લખવાનું, તો જણાવવાનું થાય કે આવો ત્યારે ચેવડો, પેંડા, ચટણી આવું બધું લેતા આવજો. એ આખું ભરીને મજા જ આવતી લાગે
મેં તો રક્ષાબંધનમાં લખવાનું હોય ને એ મમ્મી લખી દેતા.
જો. એટલે ગામ ઉપર જ રાસ ભરોસે
મમ્મી લખતા સારું આવડે, અક્ષર ન સારા થતા, મમ્મી અક્ષર સારા ન થતા પણ લખતા આવડતું સારું, એટલે એ લખી દેતા.
એને તો આવડે એવું છે. છે આ અમે તો બહુ ટપાલું લખી છે.
રક્ષાબંધનમાં લોન ટપાલ હોય ને.
એ બારી કદાચ પડી છે બોડી બાય પડી રાખી, બધે ભણતા ને એટલે મજા આવતી, પણ એ આખો આનંદ જ અલગ હતો.
હાલો
એ અઠવાડિયે મળે, અઠવાડિયે 2 દિવસ, 25 દિવસ, મહિને દિવસ બા પપ્પા પછી એ પેલા ઓલી રાજદૂત હતી એ લઈને મળવા આવે પછી જુનાગઢ રાજદૂત ને એક બાજુ પ્રદીપ ને એક બાજુ ધવલ લખાયું
તો પાછું આવે એવું છે.
તે એવું હતું.
હાલો બધાય પૌવા.
હા, જો પૌવા પાછા ગરમ થાય છે મારા, વેલા બનાવી નાખ્યા હતા ખુશીબેન ને ખાવાનું કિચનમાં.
ને તો એ બનાવ્યા હતા. મેં તમે બેસી જાઓ પણ તમે પાછા હા,
આ શનિવાર હતો એટલે વાર લાગે, કલાક વહી જાય, એ બધું સુંદરકાંડ ના અંદર બધું થતું એટલે
એટલે ટાઢા પૌવા કઈ ભાવે નહીં.
ભાવે જ નહીં, એટલે છૂટા પાડે છે હવે.
મેં કીધું તમે બેસી જાઓ એટલે બનાવી નાખી.
ના ના વાર લાગે ને
મેં તો નાસ્તો કરીને જાય ને કે હા, મેં તો પૌવા કરી નાખું ને.
છે સર, કાંઈ વાંધો ના. હાલો તો હવે ચા બનાવ્યું ને, દહીં નથી,
નહીં દઈ
કાંઈ વાંધો તો ચા હાલશે, નકર મેં કીધું ચા પૌવામાં દહીં હોય મજા આવી જાય. ઠીક છે, ચાલો મિત્રો, તો જો અહીંયા નાસ્તા પાણીની તૈયારી થઈ ગઈ છે મારી, અને મારા ભાઈએ નાસ્તા પાણી કરી લીધા છે. તમે ખાઈ લીધા છે? હે હે કાકાને હે હા, જો ભાઈએ ખાઈ લીધા છે અને થોડીક મજા નથી એટલે આનંદમાં નથી, નકર તો એ અહીંયા બેઠો અહીંયા આવ્યા વગર રહે નહીં. અને બે બેનો જો અહીંયા કેરીનો માહોલ ચાલુ થઈ ગયો છે એક બાજુ ને એક બાજુ જે ઉઠ્યા છે એટલે જે મૂડમાં નથી, અને અહીંયા નવાઈ ગયું છે, બે ભેગું થઈ ગયું છે, એ બધું છે. ચાલો તો જો અહીંયા બધું જોવાનું ચાલુ છે, વાદળી વાતાવરણ છે. કદાચ વળી કાલે તો બફારો એવો હતો, આજે એવો હતો કે પંખામાં તો મસર જ નથી કરતું એવું છે, એટલી ગરમી ફેંકે છે. એટલે વરસાદ કદાચ આજ આવો છે,
કાલે તો એસીમાં એમ થતું હતું કે હરખી હવા નથી આવતી, શું એમ કેટલી ગરમી લાગે.
એટલી ગરમી તો કહું છું કાલે એસીમાં એવું થતું, નકર આપણે એટલું નથી વધારતા નથી ઘટાડતા, એમને એમ રાખીએ, પણ કાલે એસીનું એવું થતું હતું, ગરમી થોડી ફેંકતું એવું લાગતું હતું, ગરમી થતી, રાત્રે નીંદરે ઉડી ગઈ બે વાર.
બહુ ગરમી.
એટલે આમ પાછું આ મને લાગે આપણે પેક કર્યું તો આ કાઢી નાખ્યું એટલે છે બારીનું જોવું પડે, જરીક હવા વહી જતી હોય બધું ઝીણી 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 એવું બધું છે. ઠીક છે, ચાલો મિત્રો, તો મારો નાસ્તો એ મુકાઈ ગયો છે, તમે ચાલો બધા નાસ્તા પાણી કરવા. આજના શુભ શરૂઆત આપણા દિવસને કરીને ખાસ આજે ગોંડલમાં પાટોત્સવ ભુવનેશ્વરી માતાજીનું મંદિર છે, બહુ જૂનું ને સારું, ગોંડલની અંદર ત્યાંનો પાટોત્સવ પછી કહેતા પણ તમને હું ભૂલી ગયો હતો. એ બાજુ રહેતા હોય તો બધાને એની શુભકામના અને ખાસ એ બાજુ જાઓ ગોંડલ બાજુ તો દર્શન કરજો. બહુ સારું એવું મંદિર છે, દર્શન કર્યા જેવું છે અને આનંદ આવે એવું છે. ઠીક છે, ચાલો મિત્રો, તો આપણે આ બ્લોગની આજની શરૂઆત, નવા દિવસની શુભ શરૂઆત કરીએ. ચાલો બધા નાસ્તા પાણી કરવા. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 2:15 થઈ ગયા, 2:15. અને જો ભગવાનને થાળ ધરી દીધો છે અને થાળ ધીરા પછી અત્યારે લઈ લીધો છે અને અહીંયા બધા જમવા બેસવાની તૈયારી કરી. જમવામાં તો રોટલીને શાક શેનું બનાવ્યું છે?
ગુવાર બટેટા.
સરસ, એટલે ગુવાર બટાકાનું શાક છે અને પાપડ છે. અને મારા નાના શાળાએ મહાદેવ એને નાઇટ શિફ્ટ હતી એના કંપનીમાં આજે, એટલે નજીકમાં થાય, એટલે પછી ઘરે પાછું અત્યારે આખો દિવસ પાછું ચાલુ હતું આખી નાઇટ કરીને, એટલે પાછું આખો દિવસ પાછું નોકરી. અને ખુશીબેનને બે આડી દીધા કારણ કે એને પાછી આખી જવાબદારી દક્ષિણ દિશાની એના ઉપર છે, આખું ભાઈને હાચવવાનું. ભાઈ ઉઠી ગયા છે એટલે એને વહેલા જમવા બેસાડી દીધી, એટલે કામકાજમાં બધા ફ્રી રહી શકે થોડુંક એને હાચવે ને. એટલે અમે આગળ પછી હવે જમવા બેસીશું. ને અમારા બેનને પાછી જેમ ઓલા ભાઈને તબિયત બગડી, એને તો દાંત આવે છે લગભગ, એટલે કદાચ તાવની તકલીફ ને એવું બધું છે. પણ હારે અમારા બેનની તકલીફ પકડી ગઈ છે, એની તાવ આજ ભરાઈ ગયો સવારનો. કા બેન તાવ આવે છે ને મારા દીકરાને? હે, તાવ ભરાઈ ગયો છે પૂરને. જો અત્યારે બેઠા બેઠા ખાય છે ને બધું કરે છે, એટલે આમ મૂંઝાઈ ગયા છે, એવું બધું ભેગું થયું છે, એટલે આવું બધું છે. અને ચાલો જમવા, ભૂખી લાગી છે. ગુવાર બટેકાનું શાક, રસ રોટલી ને એવું બધું છે, મરચાં ક્યાંક શેકી નાખ્યું કે તળી નાખજો એવું બધું, એટલે મજા આવી જાય. ચાલો બધા રસ રોટલી ને બધું ખાવા. રસે ઓરિજિનલ હવે દેખાણો કલર લ્યો હારા મારો. મીઠી છે બેન, ખુશી બેન?
રસ છે મીઠી છે. એની બેન રસ ભાવે ને એટલે એને સુધારી.
હા, એને રસ નો ભાવે. આજ તો નહીં રસ ઓછો ભાવે એને, શીર બધાને.
શીરું વધારે ભાવે.
અહીંયા તો કેરી દેખાવી જોઈએ કે, એટલે ગમે ચાલે, રસ પણ ચાલે, કાચે પણ ચાલે. ચાલો બધા જમવા. જો ભાઈને તો પીરસવા મળે કે હવે આવ્યું કાંઈ કા બેવું જ બે, મારા ભાઈને જમાડ દઉં. સારું હાલો જમવા. સાચી વાત છે. એટલે એમ જ કા ભાઈ ખુશી મામા આવ્યા કા? ચાલો બધા જમવા મિત્રો.
તો અત્યારે તો જો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા જો દિયાબત્તી ત્યાં મમ્મીએ કરી નાખ્યા હતા. અને અત્યારે જો હવે મમ્મી બનાવે છે રસોઈ. રસોઈમાં તો આજે ભીંડાનું શાક ને રોટલા જ ખાઉં.
હા, ભીંડાનું શાક.
હા, જો અહીંયા રોટલા તો બની ગયા, એક બનાવે છે અને ભીંડાનું શાક બની ગયું, બધું તૈયાર થઈ ગયું એમ ને?
એ થઈ ગયું, બધું થઈ ગયું. હવે આ એક રોટલો થાય એટલે જમવા.
છે. હા, છે. ખીચડી બનાવી છે ને ભાઈ હાટું?
હા, ખીચડી બનાવી, ખીચડી, ભીંડાનું શાક, રોટલા.
હા હા, છે. એટલે આજે જો રસોઈ વહેલા બની ગઈ એવું લાગે ને, રસોઈ કે ટાઈમે જ છે એવું છે?
ના ના, તો 9 તો વાગ્યા.
હા
8:45 થયા ને.
હા હા. એટલે જો અહીંયા રસોઈ તમે બનાવે છે અને અહીંયા હું હંકેલી દીધી કપડાં ને અહીંયા ભાઈ અમારે બે ગયા છે જમવા. કાં હેને ભાઈ ખીચડી ખાવા બે ગયા હેને? હેને ભોપારામ ભોપાભાઈ એ તો હનુમાન ચાલીસા ચાલુ નથી કરી, ટીવી બંધ થઈ ગયું છે કાં?
આવતું નથી કાંઈ, આમાં ટીવીમાં કાંઈ આવતું જ નથી.
હા, બંધ જ થઈ ગયું છે આખું ટીવી. કઈ પ્રોબ્લેમ આવી ગઈ છે ટીવીમાં?
સારું છે.
એવું છે.
પણ આમ આવે છે, પણ યુટ્યુબ નથી.
યુટ્યુબ ચાલુ કરીએ ને તો નથી આવતું. આવી રીતે આવે પણ યુટ્યુબ ચાલુ કરીએ નથી આવતું. એવું બધું છે.
નેટનો વાંધો હોય,
હા, એવું છે ને. અમારા બેન હમણાં જો ઘડીક વાર રોતા હતા. કાં બેન, શું થયું હે?
એને મજા નથી,
એવું છે છે
તાવ આવી ગયો છે ને થાકી ગયો, પછી એમ કા આજે લઈશ, કાલે આપણે લઈ આવીશું, બરાબર?
હં છે. આ બે બેનો વચ્ચે કંઈક આવ્યું છે.
અત્યારે દુકાન બંધ થઈ ગઈ છે.
હમણાં દુરુબેન પાસે જે પિન છે એ બેન આસુબેન પાસે નથી, હશે તોય તે તૂટી ગઈ ને એવું બધું હશે.
કોણ કાલે થોડું જવાનું 2 દિવસ.
એટલે બા રોવે છે કે મારે આ પિન જોઈ છે ના પિન જોઈ છે. બે બેનો પાછું આવી ગયું છે એટલે હમણાં પાછું ધડબડાટી ને એવું બધું ચાલુ છે, એવું બધું છે કામ.
હા
હા, હવે જમવા હમણાં જ બેવાનું છે ને કે એવું?
હા, બસ એવું જ છે.
હા,
કપડા ઠેકાણે કરી નાખું પછી.
હા હા, કપડાં હંકેલાને બધા.
હાલો બધા જમવા.
હા, હાલો બધા જમવા.
બાકી છે ને હજી થોડા.
હા, બાકી છે જો ને, બાકી હતા.
હા,
ઘડીક પછી ભાઈને રમાડ્યો ને એવું બધું કર્યું ટોપલામ ના.
હાલો બધા જમવા.
હાલો બધા જમવા.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે રાતના 11 અને આમ તો જોવો તો અત્યારે અમારા બેન એક જાગે છે, બાકી બધા એ રૂમમાં સુવા ગયા અને અમારા ખુશીબેન આજ ઓલી રૂમમાં સુવા ગયા, નકર વળી તારક મહેતા જોતા એને જોવું બહુ ગમે, બેઠે બેઠે જોયા કરતી હોય. એટલે 11 વાગ્યા છે, કાલે પાછી એને રજા છે, પણ એવું બધું છે કામકાજમાં. અને અત્યારે અમારા બેનને સુવા લેવા આવવું પડ્યું મારે, નકર મેં ઘડીક ભલે જોવે, પણ આગળ વળી 11 વાગ્યા નીચે બધું તાળું વાળું બધું પેક કરી દીધું હોય અને નીચે બાજુમાં શેરીમાંથી બે છોકરીઓ આવી તો એને ઉકે હાલો ઉપર રમવા એમ, અને એ પાછી કે એને સલાહ આપે છે આમ કે જો અહીંયા દરવાજો છે ને ત્યાં તાળું મારેલું છે કે ખુલ્લું છે જોઈ લેજો, એવું બધું. કા બેન કોણ હતું એ, શું નામ હતું એનું?
મીરા ને રુચિ.
મીરા. બે આવ્યા હતા. હા, 11 11:30 બેન પડ્યું એને મળવા આવે રમવા, <laughs> એવું બધું છે. ઠીક છે, ચાલો મિત્રો, તો હવે અહીંયા અમારા બ્લોગને પૂર્ણ કરીએ છીએ.
કાલે નવી મસ્તી સાથે, નવી વાતો સાથે.
સાથે વાતો તો અમારી ચેનલને તમે લાઈક કરજો,
તો મારી ચેનલ તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો,
કોમેન્ટમાં તમારો પ્રેમ આપજો, સહકાર નવા છો અમારી ચેનલ ઉપર તો
જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો. ચેનલ ઉપર તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજ માટે એટલું.
અમારો વિડીયો તમને ગમે તો અમારો આ સનાતન ભારત માતા કી હર હર સનાતન ધર્મની એવું છે તો જય ભવાની.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. સનાતન ધર્મની જય હો, જય મહાદેવ જય હો. ઈ તો બોલ્યા. જય શિવાજી.
આ.